સુરત શહેર પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ સુરત શહેર પોલીસ દ્વારા પુણા પોલીસ સ્ટેશન ખાતે થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં ઝોન 1માં આવતા સારોલી, સરથાણા, લસકાણા, કાપોદ્રા, વરાછા અને પુણા પોલીસ સ્ટેશન દ્વારા આ મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. થેલેસેમિયાગ્રસ્ત બાળકોને મદદરૂપ થવાના હેતુથી આ રક્તદાન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં સુરત શહેર police commissioner Anupamsinh Gehlot, zone 1 sector Wabang Zameer, zone 1 DCP Alok Kumar તેમજ અન્ય પોલીસ અધિકારીઓ અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાન કેમ્પમાં વધુમાં વધુ લોકો બ્લડ ડોનેશન કરે તેવી અપીલ સુરત શહેર પોલીસ દ્વારા કરવામાં આવી હતી. થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે આયોજિત આ રક્તદાન કેમ્પમાં સુરત રક્તદાન કેન્દ્ર, સ્મીમેર blood bank, civil blood bank, લોક સમર્પણ રક્તદાન કેન્દ્ર, સરદાર પટેલ બ્લડ બેંક અને કિરણ હોસ્પિટલ બ્લડ બેંક એમ કુલ છ બ્લડ બેંકનો સાથ સહકાર પોલીસને મળ્યો હતો. રક્તદાન કેમ્પમાં સુરત શહેર પોલીસ તેમજ સુરત શહેરના નાગરિકોએ મોટી સંખ્યામાં રક્તદાન કરી થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે યોગદાન આપ્યું હતું. રક્તદાન કરનાર તમામ દાતાશ્રીઓનું સન્માનપત્ર આપી વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું.